સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાના એપીએમસી માર્કેટયાર્ડમાં ખેડૂતો યુવાનનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર તેમજ તાલુકાના ખેડૂતોને પોતાનો પાક વેચવા માટે દૂર ન જવું પડે તે માટે ધાંગધ્રા એપીએમસી માર્કેટયાર્ડ શરૂ કરવામાં આવ્યું છે સરકાર દ્વારા હાલ ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના ખેડૂતો પોતાના પાકને ધ્રાંગધ્રા એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા આવી રહ્યા છે ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના કંકેશ્વર કોંઠ ગામના ખેડૂત યુવાન પોતાનો પાક લઈને ધાંગધ્રા એપીએમસીમાં વેચાણ કરવા માટે આવ્યા હતા ધ્રાંગંધ્રા એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત યુવાનનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું હતું યુવાન પોતાનો મગફળીનો પાક વેચવા માટે રાત્રે એક વાગ્યાની આસપાસ ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં પોતાનો પાક લઈને આવ્યો હતો તે સમય મુજબ માર્કેટિંગ યાર્ડમાં કોઈ કામ ચલાવ મોટો ખાડો કરવામાં આવ્યો હતો આ ખાડામાં નર્મદા કેનાલની પાઇપલાઇન લીક થવાથી અંદાજીત ચાલીસ પચાસ ફૂટ પાણી ભરાઈ ગયેલ હતું રાત્રિના અંધારામાં ખેડૂત યુવાન પોતાનો પાકને લોડિંગ બાજુમાં રાખીને માર્કેટિંગ યાર્ડની અંદર શૌચાલય કરવા માટે જતાં પાણીના ખાડામાં પગ લપસી જવાથી ખાડામાં ગરકાવ થયો હતો ચૌદ કલાક લગાતાર મહેનત બાદ આજે ચાલીસ પચાસ ફૂટના ખાડામાંથી પાણી બહાર કાઢીને યુવાનના મૃતદેહને સ્થાનિક તરવાઈઓ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો હાલ ધાંગધ્રા એપીએમસીનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી થઈ હોવાના આક્ષેપો યુવાન ખેડૂતના પરિવાર દ્વારા કરવામાં આવ્યો લોકમુખ દ્વારા ચર્ચાઈ રહ્યું છે કે આવડા મોટા ખાડા કેમ કરવામાં આવ્યા હશે અને ત્યાં કોઈ સેફ્ટીને લઈને કોઈ પગલાં લેવામાં આવ્યા કેમ નહીં કેમ કોઈ સિક્યુરિટી ત્યાં રાખવામાં નથી આવ્યો આવડા મોટા ખાડાઓમાંથી કેમ સમયસર પાણીનો નિકાલ કરવામાં ન આવ્યો શું ખેડૂત યુવાન પાક વેચાણ કરવા માટે એપીએમસીમાં આવ્યો હતો કે પોતાનો જીવ ગુમાવવા હાલ સમગ્ર પ્રશ્નોને લઈને લોકમુખે ચર્ચાઓ ચર્ચાઈ રહી છે હાલ એપીએમસી માર્કેટિંગ યાર્ડ કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે ખાડાઓનું પૂરાણ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે પરંતુ ખેડૂત યુવાનનો જીવ ઘોર બેદરકારીને કારણે થયો છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે

તેઓ સવારમાં ઉંદરથી આજે તે ગમે તે જવાના બહાર એપીએમસીના પાછળના ભાગે પાણીનો ઊંડો ખાડો હોય ત્યાં સુરત ચૂકતી લપસી જતાં અંદર પડી જાય નેસ્ટવા મળે એની તપાસ કરતાં તેની ડેટ મળી આવે સવારના વહેલી સવારમાં મળી આવેલ છે અને દાંગોદરા હોસ્પિટલ ખાતે પીએમ આપી ટ્વિ ફોર ન્યૂઝ ચેનલ